કેમ છો? ઇન્ડિયન સ્વીટ્સ કે ડિઝર્ટની વાત આવે ને એટલે સૌથી ઇઝી સ્વીટ કઈ ખબર છે? ખીર. યસ, અને ખીર એવી સ્વીટ છે કે ડિઝર્ટ છે કે જેને તમે શિયાળો, ઉનાળો, ચોમાસું ક્યારેય પણ ખાઈ શકો છો, ગરમ પણ ખાઈ શકો છો, ઠંડી પણ લઈ શકો છો અને રૂમ ટેમ્પરેચર પણ લઈ શકો છો. તો ચાલો જોઈએ ઇઝી મોડમાં પ્રિસાઇઝલી ખીર કેવી રીતે બને. સૌથી પહેલાં જાડા તળિયાવાળું વાસણ ગેસ પર મૂકીશું. ગેસ ચાલુ કર્યા પછી 2થી 3 ચમચી જેટલું પાણી લઈશું, જેથી દૂધ ચોંટે નહીં. 500 ml જેટલું દૂધ લેવાનું છે. બની શકે તો ફૂલ ફેટ ગોલ્ડ મિલ્ક અથવા તો જે પણ હોય એ લઈ શકો છો. દૂધ ગરમ થાય એટલે એની અંદર 1/4 કપ જેટલા ચોખા લેવાના છે. ચોખા બને ત્યાં સુધી કોરા લેવા, મોયેલા લેવાના નથી. પણ જો મોયેલા હોય તો એને ટીશ્યુ પેપર અથવા નેપકિન ઉપર લૂછી નાખવાના છે અને એને ઉકળવા દઈશું. ત્યાર પછી ઉભરો આવવાનો થાય એટલે 1/4 કપ જેટલી શુગર એડ કરીશું. 500 ml મિલ્કમાં 1/4 કપ ચોખા અને 1/4 કપ શુગર, આ એનું સ્ટાન્ડર્ડ મેઝરમેન્ટ છે. 10એક મિનિટ માટે ઉકળવા દઈશું. સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ ચોંટે નહીં. ત્યાર પછી આ રીતે ચોખાનો દાણો ચડી ગયો છે કે નહીં એ ચેક કરી લેવો. તૂટવા દેવાના નથી. ચોખામાં તમે નાના, મોટા, જાડા, પાતળા કોઈ પણ લઈ શકો છો. 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર, 15-20 કેસરના તાંતણા લઈશું. ત્યાર પછી એની અંદર 1 ચમચી જેટલું ગરમ દૂધ મિક્સ કરી ડાયલ્યુટ કરી એની અંદર એડ કરી દઈએ, જેથી કેસરની ફ્લેવર, ટેસ્ટ અને કલર બધું જ આવી જશે. 2 મિનિટ માટે ફરી ઉકળવા દઈશું. આ રીતે હલાવતા રહીશું અને બરાબર હોમોજીનિયોસિટી આવી જાય એટલે સાઈડ ઉપરથી પણ આ રીતે મલાઈ લઈ લેવાની છે અને ગેસ ઉપરથી ઉતારી લઈશું. હવે એની ઉપર નટ્સ ગાર્નિશ કરવા માટે 2 ચમચી ઘી ગરમ કરવાનું છે. એની અંદર બદામના ટુકડા, કાજુના ટુકડા, 1 મિનિટ માટે આ રીતે એને સ્ટર કરી લઈશું. બળી જાય નહીં એનું ધ્યાન રાખવું. અને રેઝિન્સ એટલે કે સૂકી લાલ દ્રાક્ષ લેવાની છે. લગભગ 10થી 15 નંગ ઈચ લેવાનું છે. રેઝિન એટલે કે દ્રાક્ષ સૌથી છેલ્લે ઉમેરવાની છે અને ગેસ બંધ કરી આ ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ અને નટ્સ એ ખીરની ઉપર પોર કરી લઈશું, ગાર્નિશ કરી લઈશું.
તો રેડી છે સરસ મજાની ઇઝી મોડ પ્રિસાઇઝ રેસિપીવાળી ખીર. સર્વ કરીશું. પહેલાં પણ મેં તમને કહ્યું એ પ્રમાણે ઇન એની સિઝન ખીર ખાઈ શકીએ છીએ. શિયાળો, ઉનાળો, ચોમાસું, સિઝન પ્રમાણે ઠંડી, ગરમ કે રૂમ ટેમ્પરેચર સર્વ કરી શકીશું. Thank you.